તો ભાઈ, આવડું આ અમારું ફ્રીજ છે, સેમસંગ કંપનીનું છે. આ જો તમે બતાવો, થોડો ઘણો બરફ જામી ગયો છે. કિશન નહીં, કિસાન.
કિસાન.
કિશન.
ધાણા જીરું નહીં.
હેલો, નમસ્કાર, જય બાલાજી, welcome to my new vlog. તો અત્યારે લગભગ 9 વાગવા આવ્યા છે અને આજે આ વ્લોગમાં એક ટૂર આપવાની છે. બધા વ્લોગમાં નોર્મલી બધા શું કહેવાય, પોતાનું ઘર છે કે ભાઈ પોતાનો રૂમ છે, ભાઈ પોતાનું કંઈક આ પ્રોપર્ટી છે, એની બધાની ટૂર આપતા હોય. આપણે કંઈક થોડુંક અલગ ટૂર આપવાની છે અને એ છે ફ્રીજની ટૂર. એટલે અમારા ઘરમાં ફ્રીજ છે, એમાં હું શું પડ્યું હોય એ બધા તમને બતાવીશ આજે અને એની ટૂર આપવાની છે આજે. અને આ બાજુ અહીંયા શું કે રાતના જમવાની તૈયારી થવા માંડી છે. આ મમરા વઘાર્યા છે, બટેકા છે, અહીંયા ડુંગળી ને બધું વઘાર્યું, એટલે ભેળ બનાવવાની અત્યારે. અને આ કાલ રાતનો કાજુ બદામ આવ્યા હતા તો એનો પાક કરી નાખ્યો છે. હાલો મમ્મી, તમારે હે ને અત્યારે ફ્રીજ બતાવવાનું છે, હું હું વસ્તુ પડી છે બધું કહેતું જવાનું, બરોબર? ક્યાં હું હું બધા નોર્મલી ઘરમાં જેમ પડ્યું હોય ને એવી રીતના જ હશે આપણે, બરોબર? હે?
એ હા.
હા, તો હાલો થાવ ઊભા.
હાલો, લીંબુ સુધારો.
અત્યારે શું લીંબુ સુધારે, હમણાં લીંબુના સુધાર નાખે થોડુંક, પછી બતાવી. આ બાજુ આઈ બેહી ગઈ છે બધી સુધારવા. સુધારતી તો નથી જો કે કાંઈ, ખાલી મમરા ખાઈ છે બેઠી બેઠી.
આ બધું મેં જ સુધાર્યું.
હું સુધાર્યું? આ બાજુ આ રોડની જેમ જો ફોન જોવે છે. હું જોશેલા? બસ રીલ્સું જોવે છે બેઠો બેઠો. લેસન નથી કરવાનું?
થઈ ગયું.
કરી નાખ્યું?
હા.
હું વાત હે, એટલે આ ફઈ શાંતિથી હુતા અત્યારે. બાકી તો આ બેઠા બેઠા રોજ રાયડું નાખતા હોય, લેસન કર. હે, આજે આવી ગયા, બાકી તો બેઠા બેઠા રાયડું નાખતા હોય ઓલા માથે.
તો એક વિષયનું ભાઈ કર્યું નથી એને જો.
એવું તો ક્યારે કરવાનું ઓલા ઈ?
નથી કરવું.
કા?
કંટાળો આવે.
વાહ, આ જોવામાં તને કંટાળો નથી આવતો? આ બધું રીલ્સ ને આવું બધું જોશ યુટ્યુબમાં વિડીયો ને એવું બધું?
ના. ઓમાય એના સાહેબ એને કઈ કહેતા જ નથી.
હાલે ભાઈ, નો કહેતા હોય તો. હાલો ભાઈ, તો હવે મારા મમ્મીમાં ઊભા રહી ગયા છે આ બાજુ, તો હવે આપી દે. ફ્રીજ ખોલીને ઊભા રહી ગયા તો ટૂર આપી દે.
ચલો.
ઊભા રહ્યો એમ નહીં, પેલા બંધ કરી દો, શરૂઆતથી બતાવી. તો ભાઈ, આવડું આ અમારું ફ્રીજ છે, સેમસંગ કંપનીનું છે. આવડું છે, જો તમે સાઈઝ બતાવી દઉં. આની સાઈઝ લગભગ મારા જેટલી જ હશે. આ બહુ મારા જેટલી જ છે હાઈટ હાઈટ. બે ખાનાવાળું ફ્રીજ છે. અય હિમાંશુ, અહીંયા આવતો. આને જો કઈ આપણો ફોન મૂકશે.
બોલો સાહેબ.
અહીંયા ઊભો રહેતો. અહીંયા જો, આના કરતાંય મોટું ફ્રીજ છે. આવડો હમાઈ જાય, જો કે આને બેહાડી દે ને તો અંદરના ખાનામાં આમાં. હાલ હવે વહી જાય, હવે વાંધો નહીં તું તાર. તો હવે ફ્રીજની ટૂર આપી દે. હાલો મમ્મી, કરો ચાલુ. હું હું પડ્યું હોય બતાવો. ઉપલું ખોલો પેલા ઉપરથી.
ચાલો.
બસ, આમાં તો નોર્મલી કાંઈ પડ્યું નથી, ખાલી બરફની પ્લેટ ને એવું છે.
આમાં બરફ,
ના, આ જો તમે બતાવો, થોડો ઘણો બરફ જામી ગયો છે. બાકી તો આમાં નોર્મલી કંઈક ડબલા ને એવું થોડું ઘણું પડ્યું હોય, પણ આજે કાંઈ પડ્યું નથી. હાલો હવે નીચેના ખાનામાં.
પાણીના સીસા હે આ. જો આમાં તલ છે, તલ છે, આમાં અથાણું છે, પછી આ અડદની દાળ છે.
હાલો ભાઈ, તલ છે.
આમાં હે ને મટકા ન પડે, એ ધનેડા ન થાય એટલે ફ્રીજમાં રાખ્યું, ફ્રીજમાં કાંઈ નહીં.
હા,
પછી આ સાંભો છે તારા દર શનિવારે ખીર કરી એનો.
એવું.
પછી આ એલચી,
હા,
એલચી કાંઈક દૂધ પાક ને કોઈ સેવ દૂધ પાક બનાવીને એમાં નાખવા.
તો કેદી બનાવ્યો કેદી?
હવે વારો આવશે તો તઈ એનું બનાવી.
એ નહીં, એ નહીં, પેલા અહીંયા બાયણાનું બતાવી દ્યો. બાયણામાં હું હું પડ્યું?
જો હવે
અહીંયા તો મોસ્ટ ઓફલી બધા મસાલા જ હશે, કારણ કે બધા.
જો આ લાડવાનો કલર છે એક, આપણે સાતમ આઠમ ઉપર લાડવા બનાવી એનો કલર.
હા,
પછી આ લાલ ગાંઠિયા બનાવી એનો કલર છે. પછી આ શરબત બનાવી આપણે, આ
શરબતના એસન્સ નહીં છે,
એસેન્સ છે. આ બધા મસાલા વધ્યા હોય ઈ છે.
બધા મસાલા. આમાં મોસ્ટ ઓફલી રિપીટ થતા હશે, હરખે હરખા જ હશે મસાલા.
આ છે પાઉંભાજી, પાઉંભાજીનો છે. પછી ચટણી છે, આ લીલી ચટણી. પછી દાબેલીનો દાવડાનો મસાલો છે.
મસાલામાં તો કેવું હોય, મોસ્ટ ઓફલી બધા મસાલા શું કે રિપીટ જ થતા હોય, કારણ કે બધાને ઘરે હું જ્યારે કાંઈક વસ્તુ બનાવવાની હોય નવો જ મસાલો લેતા હોય દર વખતે, કારણ કે એ નવો મસાલો હોય એ મોસ્ટ ઓફ એક ઘાણવામાં 75% જેટલો તો મસાલો જોઈ જ જતો હોય, કારણ કે એ મસાલો 75% જ હોય, બાકીનો વહી ગયો એ પડ્યો રહે, એટલે દર વખતે નવો જ લેવાનો થાય. પછી એ કોકા દ્વાર એકવાર એવું થાય કે બધો જૂના ઝીણા ઝીણા પડ્યા હોય પાટલા, એ બધા મિક્સ થઈ જાય. બાકી તો આમાં મોસ્ટ ઓફ મસાલા રિપીટ જ થતા છે.
ચાલો, કિસનનો સોસ છે, કિસાન
કિશન નહીં, કિસાન. કિશન નવી કંપની આવી છે સોસમાં.
કિશન.
અચાર, અથાણું, ચણા મેથી અને કેરી, ત્રણ વસ્તુ ભેગી.
હાલો ભાઈ, આ ચણા મથીનું અથાણું છે.
જો આમાં દૂધ છે, આ શરબત છે, ઓરેન્જ.
અહીંયા શરબતના સીસાન, સોડાના સીસાન બધું પડ્યું છે. અહીંયા એક મરચું પડ્યું છે આવડું.
અહીંયા આમાં દૂધ ને ભાઈ તર ને એવું બધું છે. અને આ ખાનામાં બધા મિક્સ શાકભાજી છે, લીંબુ ને ટમેટા ને. આ ટમેટા છે ને અત્યારે જો આવડો આવ્યો છે ને એટલે પડ્યા છે. જો આનો ઓલો ભાઈ આવ્યો હોય ને તો અત્યારે કદાચ આવડા ટમેટા એકય ન હોય, કારણ કે એવડો હું ગાન પેલા ગમે ત્યારે અમારે ત્યાં વેકેશન કરવા આવતો ને ત્યારે બધાય ટમેટા છે ને ઉલારી જતો. આ બેઠો બેઠો ટમેટા જ ખાતો હોય. અત્યારે હવે કદાચ ભાવતા હોય ન ભાવતા હોય એ કઈ ખબર નહીં. ફઈને એ ફઈ હજી ખાઈ છે એ ટમેટા કે નથી ખાતો હવે?
ઓછા ખાય એમ હવે ટમેટા તો બહુ જ ભાવે.
હા, આને હું આને ભાવે એવું કે તને ભાવેલા?
ના, થોડા ખાવ, ચાર પાંચ.
એને પછી શાકભાજી ને એવું જ કઈ જો કે ભાવતું જ નથી. તને ભાવે હું એ કહી દેતો તું મને.
હારું હારું.
સારું સારુંમાં હું?
Dosa, Chinese, Punjabi, South Indian.
એવું જ ભાવે તને તો. આ ભેળ ભાવશે કે ભેળ નહીં ભાવે?
યસ.
હાલો તો ભાઈ અહીંયા ભેળની તૈયારી થઈ ગઈ છે. આખી ફ્રીજની ટૂર આપી દીધી, ત્યાં લગીમાં એક ખાલી લીંબુ જ સુધાર્યું છે. તો ભાઈ આ હતું અમારા ફ્રીજની ટૂર. મોસ્ટ ઓફ બધાને હું કે ફ્રીજમાં આવી જ વસ્તુ પડી હશે બધાયના ઘરે.
ઉપરથી નખાય જલ્દી.
ને ધાણા જીરું.
ધાણા જીરું નહીં, ધાણા ભાજી.
હા, ઈ નહીં,
ધાણા ભાજી નાખજો, ધાણા જીરું ન નાખતા એમ.
બે નું નાખતા.
હાલો ભાઈ આનો ઓર્ડર આવી ગયો છે. હું હું ખાવાનું છે?
ધાણા ભાજી નહીં ને જીરું નહીં.
તો મમરા નાખવાના કે મમરાઈ નહીં?
ઈ તો નાખવા જ પડે ને, ભેળનું મેઇન મહત્વ.
તો વાંધો ને, તારું નક્કી ન હોય, મમરાઈ ન ખાવા હોય.
ઈ તો મેઇન મહત્વ હોય, ઈ તો નાખવું જ પડે મમરા.
હા, મહત્વ શેનું એનું મમરાનું ઈ કેતો જરીક.
ભેળનું,
નાના દઈ દે એને દે.
હા,
ભેળનું મેઇન મહત્વ.
હાલો તો અહીંયા ભેળ બની ગઈ છે.
નાના દઈ
આની હવે સ્પેશિયલ ભેળ બનાવવાની છે. શું કહેવાય, ધાણા જીરું ને એવું બધું વગરની, બરોબર ને?
યસ.
હાલો ભાઈ બેહી ગયો એની સ્પેશિયલ ભેળ ખાવા. કેવી હેલા ભેળ?
હજી ચાખી નથી.
એમ નહીં, આ શું કે હું હું નાખેલું હોય આમાં, કઈ કઈ રીતે બનાવી એની?
ટમેટું, મમરા, લીંબુ, મીઠી ચટણી, સેવ,
પછી હા, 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 બરોબર.
મીઠું,
પછી હું હું નથી નાખવાનું એ કે?
ધાણા જીરું, ડુંગળી, મરચું ને ધાણા ભાજી.
હાલો ભાઈ ઈ જીજી કઈ છે, આ બધી વસ્તુ આમાં નાખીને બનાવો, બરોબર ને? હવે એ ખાઈશ ને એ પછી ચખાડું તને. કા
નથી નાખવું.
અત્યારે રાતના 10:30 થઈ ગયા છે અને બધાએ જમી પણ લીધું છે અને આ કંઈક કહેવા માંગે છે.
ભેળ તો કઈ ખૂટી નથી. આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં.
મને કંઈક મારે કંઈક કેવું હોય કે ફોન રાખજો, અને પોતે શું કે વ્લોગ પૂરો કરી નાખ્યો.